એ રામ રામ, જય કિસાન મિત્રો. હું ગોપાલ ઇટાલીયા. આજે હું અમારા વિસાવદર મત વિસ્તારના મોટા કોટડા ગામના ખેડૂત આગેવાન સાથે બેઠો છું અને તેઓ પ્રાકૃતિક ખેતીનું કામ કરે છે. અમે અહીંયા જમવા આવ્યા હતા, બતાવો આ બધા અહીંયા પ્રોગ્રામ કરવા આવ્યા હતા. અહીંયા ખાઈને બેઠા છે. આ પેલા પેલા પડ્યા, બોલો સામાન બામાન બતાવો મુંજાવમાં.
કાંઈ વાંધો નહીં, તો મોટા કોટડા તો અડધું તો મોટા કોટડામાં જ ઉછેર.
અને આ બધો અમારો ડાયરો બેઠો છે વાડીએ. હા, એટલે કાંઈ વાંધો, મોટા નાનામાં જ કેટલો ફરક હશે?
મોટા નાનામાં ત્રણ કિલોમીટરનો ત્રણ કિલોમીટરનો ફેર છે.
હા, ત્રણ કિલો તે ત્રણ કિલોમીટરનો ફરક ફરક ન ગણાય.
હા,
બે બાજુના ગામ થોડા થોડા મકાન બનાવવા માંડે તો ભેગું ન થઈ જાય?
ભેગું થઈ જાય, સીમ ભેગી થઈ ગઈ એમ ગામ ભેગું થઈ.
સેમ ભેગી થઈ જાય. હા, તો આજે આપણે તમારું નામ કયો લ્યો?
મારું નામ ઇન્દ્રેશભાઈ મથુરભાઈ કોટડિયા છે અને નાના કોટડા ગામનો વતની છું, પણ જમીન મારી મોટા કોટડામાં છે અહીં કણે.
હમ હમ બરાબર. હા
અને પ્રાકૃતિક ખેતી કરું છું દસ વર્ષથી હું, બરોબર છે.
હા હા. તે પ્રાકૃતિક ખેતીમાં આમ કઈ વકરો બકરો થાય છે?
આ વકરો થાય છે ને, એક તો ખર્ચો કાંઈ થાય નહીં, ખર્ચો કાંઈ ન થાય, કારણ કે જે કાંઈ આમાં ઇનપુટ બનાવવાનું હોય એ આપણે જાતે જ બનાવવાનું છે.
એમ ખર્ચો કાંઈ ન થાય? હમ હમ
પ્રાકૃતિક ખેતી મુખ્ય પાંચ આયામ ઉપર છે: જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત, મિશ્ર પાક પદ્ધતિ અને આચ્છાદન.
હમ
પછી આચ્છાદન, આ પાંચ આયામો ઉપર પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે.
આચ્છાદન.
સુભાષ પાલેકર પદ્ધતિ આપણે જે કહીએ, ઝીરો બજેટ, એટલે જે કાંઈ રોગ જીવાત આવે એના માટે અસ્ત્રો બનાવવા પડે.
હમ હમ
અગ્નિ અસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, એવા અસ્ત્રો બનાવીને છંટકાવ કરવાનો છે. ગૌમૂત્રનો, સાઈઝનો,
આ પ્રાકૃતિક માંડવી છે.
આ પ્રાકૃતિક છે. આ હળદર આપણે જે મોડલ આપણે ફાર્મની મુલાકાત લીધી ને, હા, એ હળદર અને વસાર તુવેર એ મિશ્ર પાક પદ્ધતિ કરી છે, એ પ્રાકૃતિક છે.
હળદર કાઢી, લીલી હળદર કાઢીને. હમ
આ બાજુ મરચી ને એનું વાવેતર કર્યું છે, એ પ્રાકૃતિક છે.
તો બધા ખેડૂતો પ્રાકૃતિક ખેતી કેમ નથી કરતા?
બધા ખેડૂતો એમાં મહેનત બહુ માગે છે. પહેલા નંબરમાં તો બનાવવું પડે ને બધું, અને ટાઈમ ટુ ટાઈમ એને પાવું પડે, બરોબર છે.
કેમ? જીવામૃત શેમાં જ બને?
જીવામૃત ગાયના સાણ, ગૌમૂત્ર અને કઠોળ, કઠોળનો લોટ, ટૂંકમાં કોઈ પણ કઠોળનો લોટ.
હમ કઠોળનો કોઈ પણ.